મિત્રો, ધોરણ આઠ ને ભાગ ત્રણ, જેમાં આપણે પ્રકરણ નંબર ત્રણ કોલસો અને પેટ્રોલિયમનું સોલ્યુશન જોઈશું. જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાઠનું નામ છે કોલસો અને પેટ્રોલિયમ. આપણે તેમાં સોલ્યુશન જોઈએ. પહેલો જ પ્રશ્ન છે, રોજિંદા જીવનમાં વપરાતા કુદરતી સંસાધનોની યાદી બનાવો. જવાબ આવશે, રોજિંદા જીવનમાં વપરાતા એલપીજી, પેટ્રોલ, કેરોસીન, ડીઝલ, ઊંજણ તેલ, પેરાફિન મીણ, બિટુમિન જેવા કુદરતી સંસાધનો વપરાશ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર બે, અશ્મિ બળતણના નિર્માણની પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો સમુદ્રમાં રહેતા જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે બેસે છે અને રેતી તથા માટીના સ્તરો તેને ઢંકાઈ જાય છે અને લાખો વર્ષ પછી હવાની ગેરહાજરીમાં તથા ઊંચા તાપમાન અને દબાણના અશ્મિ બળતણનું નિર્માણ થાય છે. પ્રશ્ન ત્રણ, આપણને કોલસો ક્યાંથી મળે છે અને તે કઈ રીતે મળે છે? તો આપણને કોલસો જમીનમાં દટાયેલા જંગલો કે ઘણા વર્ષો બાદ કોલસા સ્વરૂપે મળે છે. મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસામાં ફરે છે અને તે તે ઊંચા દબાણ અને તાપમાનના લીધે થાય છે. પ્રશ્ન નંબર ચાર, કાર્બોનાઇઝેશન એટલે શું? ઊંચા દબાણે અને તાપમાનના લીધે મૃત વનસ્પતિઓ ધીરે ધીરે કોલસામાં ફેરવાતી ગઈ. વનસ્પતિના કોલસામાં ધીમા રૂપાંતરની પ્રક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. પ્રશ્ન પાંચ, કોલસા પર પ્રક્રિયા કરીને અન્ય કયા પદાર્થો મેળવવામાં આવે છે? કોલસા પર પ્રક્રિયા કરીને કોક, કોલટાર અને કોલગેસ મેળવવામાં આવે છે. પ્રશ્ન છ, નીચેના પદાર્થોના ઉપયોગ જણાવો. કોક સ્ટીલના ઉત્પાદનમાં અને ધાતુના નિષ્કર્ષણમાં થાય છે. કોલટાર સંશ્લેષિત રોગો, દવાઓ, પ્લાસ્ટિક, ડામરની ગોળીઓ વગેરે જગ્યાએ થાય છે. કોલગેસ કારખાનામાં કોલગેસ બળતણ તરીકે વપરાય છે. પ્રશ્ન સાત, પેટ્રોલિયમ કેવી રીતે બને છે? સમુદ્રમાં મૃત પામેલા સજીવો પર રેતીના કણો વડે ઢંકાઈ જાય છે અને લાખો વર્ષ બાદ ઊંચા દબાણે અને તાપમાને તેનું પેટ્રોલિયમમાં રૂપાંતર થાય છે. પ્રશ્ન આઠ, પુનઃપ્રાપ્ય સંસાધનની લાક્ષણિકતા જણાવો. આ સંસાધનો કુદરતમાં અમર્યાદિત જથ્થામાં રહેલા છે. માનવ પ્રવૃત્તિઓ દ્વારા તે ખૂટી જાય છે તેમ નથી. ઉદાહરણ તરીકે હવા અને સૂર્યપ્રકાશ. ત્યારબાદનો પ્રશ્ન, ભારતમાં પેટ્રોલિયમ ક્યાંથી મળી આવે છે? તમે નોંધેલા સ્થળોના ભારતના નકશામાં શોધવા પ્રયત્ન કરો. ભારતમાં અસમ, ગુજરાત, બોમ્બે હાઈ અને ગોદાવરી તથા કૃષ્ણા નદીના તટ પ્રદેશમાંથી પેટ્રોલિયમ મળી આવે છે. પ્રશ્ન દસ, પુનઃ અપ્રાપ્ય સંસાધનોની લાક્ષણિકતાઓ જણાવો. આ સંસાધન મર્યાદિત જથ્થામાં હોય છે જે માનવી પ્રવૃત્તિ ખૂટી જાય છે. ઉદાહરણ તરીકે જંગલો, વન્યજીવો, ખનિજ કોલસો વગેરે. એટલે કે એવા સંસાધનો કે જે એકવાર ઉપયોગ થાય ત્યારબાદ તે બીજી વાર ઉપયોગમાં આવતા નથી.
ત્યારબાદનો પ્રશ્ન, કુદરતી વાયુનો ઉપયોગ જણાવો. કુદરતી વાયુનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદનમાં કરવામાં આવે છે. ઘર અને કારખાનાના પાઇપલાઇન વડે પહોંચાડી શકાય છે. પ્રશ્ન બાર, કોલસો અને ખનિજ કોલસા બંને એક જ છે કે જુદા જુદા? કેવી રીતે? કોલસો અને ખનિજ કોલસો બંને એક જ છે, પરંતુ સામાન્ય ભાષામાં કોલસો અને વૈજ્ઞાનિક ભાષામાં ખનિજ કોલસો કહેવાય છે. ત્યારબાદનો પ્રશ્ન, તમારા ઘરમાં પેટ્રોલિયમ પેદાશોનો ઉપયોગથી ચાલતા સાધનોની યાદી તૈયાર કરો. અમારા ઘરમાં પેટ્રોલિયમથી ચાલતા સાધનો જેમાં મોટરસાઇકલ, કાર, એલપીજી ગેસથી ચાલતો ચૂલો વગેરેનો થાય છે. પ્રશ્ન નંબર ચૌદ, જો અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પરથી સંપૂર્ણ ખલાસ થઈ જાય તો કેવી રીતે પરિસ્થિતિ સર્જાશે તેના વિશે તમારા મંતવ્ય જણાવો. જો અશ્મિ બળતણ સંપૂર્ણ ખલાસ થઈ જાય તો વાહન વ્યવહાર બંધ થઈ જાય, ઘરના ગેસના ચૂલાઓ બંધ થઈ જાય વગેરે જેવા કારણો હોઈ શકે. પ્રશ્ન નંબર પંદર, પેટ્રોલિયમ પેદાશોને વધુ પડતો ઉપયોગથી આપણને શું નુકસાન થાય છે? પેટ્રોલિયમના પદાર્થો જે પુનઃ અપ્રાપ્ય પદાર્થો છે, જે વધુ પડતા ઉપયોગથી ખૂટી જાય તેમ છે, જેથી આપણા પેટ્રોલિયમને વધુ પડતો ઉપયોગ કરવો જોઈએ નહીં. પ્રશ્ન નંબર સોળ, ખૂટી જાય તેવા ઉર્જાના સ્ત્રોતો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા માટે તમે કેવા પગલાં લેશો? તો ભારતની the Petroleum Conservation and Research Association એટલે કે પીસીઆરએ સંસ્થા દ્વારા સલાહ આપવામાં આવે છે કે વાહનોના પૈડા યોગ્ય દબાણથી ખાતરી કરવી જોઈએ, વાહનની નિયમિત જાળવણી રાખવી જોઈએ, ટ્રાફિક સિગ્નલ પાસે વાહન બંધ કરવા જોઈએ જેવા વગેરે કારણો પીસીઆરએ આપેલા છે. પ્રશ્ન સત્તર, પર્યાવરણની જાળવણી માટેના સૂત્રો બનાવો અને આપેલી જગ્યા તેની નોંધ કરો. પર્યાવરણની જાળવણી કરવા માટે આપણે વિવિધ સૂત્રો નીચે મુજબ આપવામાં આવેલા છે. જળ એ જ જીવન, વૃક્ષો વાવો વરસાદ લાવો, જંગલો એ અમૂલ્ય સ્ત્રોત છે, પ્રદૂષણ ઘટાડો જેવા વિવિધ સૂત્ર આપી શકાય છે. આ સૂત્રોની મદદથી દરેક વ્યક્તિના જીવનમાં પર્યાવરણની જાળવણીની જ્યોત જાગે છે. સીએનજીને બળતણ તરીકે વાપરવાથી કયા કયા ફાયદા થઈ શકે છે? સીએનજીનો બળતણ તરીકે વાપરવાથી સરળતાથી તેને ઘર અને કારખાના સુધી પહોંચાડી શકાય છે. તેનાથી પ્રદૂષણ પણ ઘટાડી શકાય છે. પ્રશ્ન નંબર ઓગણીસ, વિભાગ એ અને વિભાગ બેને જોડવાના છે. જેમાં સૌપ્રથમ પ્રશ્ન ઊંજણ તેલ. તો ઊંજણ તેલમાં શું આવશે, શું કામ ઉપયોગ થાય? ઊંજવા માટે. બિટુમેન, તો ઓપ્શન સી રોડને સમતલ કરવા માટે. ત્યારબાદ પેટ્રોલ, પેટ્રોલ તો મોટરનું બળતણ છે. પ્રવાહી સ્વરૂપે પેટ્રોલિયમ વાયુ તો કે ઘરગથ્થુ બળતણ તરીકે પ્રચલિત થાય છે. કેરોસીન, તો કેરોસીન એટલે કે જી સ્ટવ અને જેટ પ્લેનનું બળતણ તરીકે. અને ડીઝલ, ડીઝલ એટલે કે ભારે વાહનોના બળતણ તરીકે. આપણે તેને કૌંસમાં દર્શાવેલા છે અથવા તેને આપણે જોડકા સ્વરૂપે જોડી પણ શકીએ.
ત્યારબાદનો પ્રશ્ન, પ્રશ્ન નંબર વીસ, જીહાન કોક એ કોલસાનો લગભગ સંપૂર્ણ શુદ્ધ પ્રકાર છે. પંથ, કોક સખત અને છિદ્રાળુ પદાર્થ છે. અને પૃથા, કોક ઉપયોગ સ્ટીલના ઉત્પાદનમાં થાય છે. તો આપણે ઉપરના વિધાન ક્યાં સાચા છે? તો આપણે કે જીન, પૃથા અને પંથ આપેલા ત્રણે ત્રણ સાચાઓ છે. ત્યારબાદનો પ્રશ્ન એકવીસમો, અભેદ્ય ઘટક નીચે સંગ્રહાલયા પેટ્રોલિયમ અને કુદરતી વાયુ પાણીના ઉપરના ભાગમાં છે, શા માટે? અભેદ્ય ખડકને પેટ્રોલિયમ અને કુદરતી વાયુ પાણીના ઉપરના ભાગમાં રહે છે કારણ કે તે પાણી કરતાં હલકા હોય છે, તેની ઘનતા ઓછી હોય છે, જેથી તે ઉપરના ભાગમાં રહે છે. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, આપણે ભારે વાહન ચલાવતી વખતે કઈ બાબતની કાળજી રાખવી જોઈએ? બને ત્યાં સુધી એકધારી મધ્યમની ગતિ વાહન ચલાવવું જોઈએ, ટ્રાફિક સિગ્નલ પાસે એન્જિન બંધ કરવું જોઈએ, વાહનની નિયમિત જાળવણી કરવી જોઈએ. એટલે કે ઉપરોક્ત ત્રણે ત્રણ વિકલ્પ આપણી માટે સાચા છે. તો જવાબ આવશે આપેલા તમામ બાબતો. ત્યારબાદનો પ્રશ્ન, નીચે આપેલા ગુણધર્મોના આધારે પુનઃપ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્ય સંસાધનોના વર્ગીકરણ કરો. તો ઓપ્શન એ, સંસાધનોનો ઉપયોગ વાયુનું પ્રદૂષણ ફેલાવતું નથી. તો સાચી વાત છે કે ખોટી વાત એ આપણે કહેવાનું નથી, આપણે કહેવાનું છે પુનઃપ્રાપ્ય. કેમ? કારણ કે જે વાયુ છે તે આપણને પાછા મળતા નથી. તો આ વાક્ય કેવું છે? પુનઃપ્રાપ્ય. સંસાધનોનો ઉપયોગ વાયુ પ્રદૂષણ ફેલાવે છે. સંસાધનોનો ઉપયોગ વાયુ પ્રદૂષણ ફેલાવે છે, તો તે આવશે જવાબ પુનઃપ્રાપ્ય. સંસાધન માનવીય પ્રવૃત્તિના કારણે ખલાસ થઈ થશે નહીં, તો કોણ ખલાસ નહીં થાય? તો પુનઃપ્રાપ્ય. સંસાધનનું પ્રમાણ કુદરતમાં મર્યાદિત છે, એટલે કે કોનું મર્યાદિત હોય છે? પુનઃ અપ્રાપ્યનું. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન આપણો, અશ્મિ બળતણને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનમાં ગણવામાં આવે છે, શા માટે? અશ્મિ બળતણ એ સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી બનેલા છે. અશ્મિ બળતણ બનતા લાખો વર્ષ લાગે છે અને અશ્મિ બળતણને જેથી તે પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધન કહે છે. તે પૂરતા પ્રમાણમાં જ છે, એટલે કે તે ખૂટી જાય તેમ છે, એટલે આપણે પુનઃ અપ્રાપ્ય સંસાધનોમાં તેની ગણતરી કરવામાં આવેલી છે. અહીંયા આપણો ભાગ ત્રણનો એટલે કે પ્રકરણ નંબર ત્રણ કોલસો અને પેટ્રોલિયમ અહીં પૂર્ણ થાય છે. જો તમે અમારી ચેનલમાં નવા જોડાયા હોય તો ત્યારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.